સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે વિકાસ સપ્તાહના સમાપનના દિવસે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાના હસ્તે વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા 2 કરોડના ખર્ચે તૈયાર થયેલા Integrated Command and Control Centre અને બે આરઆર સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે ફાયર અને ઇમરજન્સી સર્વિસીસના સાધનોની ખરીદી તથા આપત્તિ નિવારણ ઉપકરણો માટે રૂપિયા 9.71 કરોડના ખર્ચે કરારપત્ર કરવામાં આવ્યા હતા. રૂપિયા 12.25 કરોડના ખર્ચે શહેરના ઉપાસના સર્કલથી ભક્તિનંદન સર્કલ સુધી ડેકોરેટિવ સ્ટ્રીટ લાઇટ પોલ નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લારી ગલ્લાવાળાઓ અને ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજનાના માધ્યમથી ચેક વિતરણ કરાયા હતા. બીજી તરફ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સુરેન્દ્રનગરમાં બનનારા વિજ્ઞાન કેન્દ્રનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે હવે સુરેન્દ્રનગરના બાળકોને સાયન્સ સિટી જોવા અમદાવાદ જવું નહીં પડે, કારણ કે શહેરમાં જ કેરાળા ગામ પાસે રૂપિયા 20 કરોડના ખર્ચે અદ્યતન સાયન્સ મ્યુઝિયમનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેનું મુખ્યમંત્રીશ્રીએ વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત કર્યું છે. આ કાર્યનું નાયબ મુખ્ય દંડકશ્રીએ ભૂમિપૂજન કર્યું હતું.